વીસ ડિસેમ્બર બે હજાર પચીસની રાત પાલનપુર અમદાવાદ હાઈવે પર સામાન્ય લાગતી એક ક્ષણ અચાનક લોહિયાળ બની ગઈ. પૈસાની લેવડ દેવડનો વિવાદ એક ભયાનક હત્યામાં ફેરવાયો અને ગાદલાવાડ ગામના ભરત ચૌધરીએ પોતાનો જીવ ગુમાવ્યો. પાલનપુર તાલુકાના ખાનગી હોટલના પાર્લર પાસે ભરત ચૌધરી અને તેનો મિત્ર નીતિન ચૌધરી ઊભા હતા, ત્યારે પાછળથી વીસથી પચીસ લોકોના ટોળાએ અચાનક હુમલો કર્યો. તલવાર, ધોકા અને પાઇપ જેવા હથિયારો સાથે થયેલા હુમલામાં ભરત ચૌધરીને ગંભીર ઈજાઓ પહોંચી અને સારવાર દરમિયાન તેમનું અવસાન થયું. પછી પોલીસ તપાસમાં ખુલ્યું કે સમગ્ર ઘટનાનું મૂળ કારણ પૈસાની લેતી દેતી છે. નીતિન ચૌધરી અને મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો નિમેશભાઈ માળી વચ્ચે નાણાકીય વિવાદ હતો, જે અંતે જાનલેવા હુમલામાં બદલાયો. પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં કુલ પચીસ આરોપીઓ સામે એફઆઈઆર નોંધાઈ. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને એલસીબી, એસઓજી સહિત આઠ ટીમોને મેદાને ઉતારી, બે હજારથી વધુ સીસીટીવી કેમેરા ચકાસ્યા અને રાજ્યની વિવિધ ક્રાઇમ બ્રાન્ચની મદદ લીધી અને અંતે મુખ્ય આરોપી લાલો માળીને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો. અત્યાર સુધી છ આરોપીઓની ધરપકડ કરી તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, જ્યાં આઠ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. જ્યાં ભરત ચૌધરીની હત્યા થઈ હતી, પોલીસે તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે. જો કે હજુ અઢાર ઓગણીસ આરોપીઓ ફરાર છે. પોલીસ તપાસ ચાલુ છે અને આવનારા દિવસોમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતાઓ છે.